પાલનપુર સિવિલ ખાતે પોલીસની સમજાવટ બાદ કિડોતરની સગીરનો મૃતદેહ પરિવારજનોએ સ્વીકાર્યો. રબારી સમાજના લોકો મોટી સંખ્યામાં સિવિલ હોસ્પિટલમાં આવી ન્યાયની કરી માંગ. એસપી અને એલસીબી પોલીસ દ્વારા 6 કલાક સુધી આગેવાનો સાથે સમજાવટ કરી સગીરાના પરિવારજનોને ન્યાય અપાવવાની ખાતરી આપતા પરિવારજનોએ મૃતદેહ સ્વીકાર્યો. અમીરગઢ તાલુકાના કિડોતર ગામે એક અઠવાડિયા અગાઉ ગામની ગુમ થયેલી સગીરાનો મૃતદેહ ગુરુવારે કૂવામાંથી મળી આવતા પંથકમાં ચકચાર મચી ગઈ હતી. જોકે મૃતદેહને પાલનપુર સિવિલ હોસ્પિટલમાં પીએમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. જોકે સગીરાની હત્યા કરી હોવાની આશંકાને લઈને પરિવારજનો સહિત રબારી સમાજના આગેવાનો અને લોકો મોટી સંખ્યામાં સિવિલ હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યા હતા અને પરિવારને ન્યાય મળે તેની માંગ સાથે મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. જેના પગલે એએસપી સુમન લાલા અને એલસીબી પોલીસ સહિત પોલીસ સિવિલ હોસ્પિટલ ખાતે આવી પહોંચી હતી અને રબારી સમાજના આગેવાનો સાથે સમજાવટના પ્રયાસો હાથ ધર્યા હતા. સગીરાના મોત મામલે દોષિતો સામે કાર્યવાહી કરી ન્યાય અપાવવાની ખાતરી આપી હતી. ત્યારે 6 કલાકની સમજાવટ બાદ આખરે મોડી સાંજે પરિવારજનોએ મૃતદેહ સ્વીકાર્યો હતો.
इनकी डिमांड पर अब क्या कार्रवाई करेंगे?
अभी हमने जो डेड बॉडी मिली थी उसका पोस्टमार्टम के लिए हम पालनपुर सिविल हॉस्पिटल में लेके आए थे और पोस्टमार्टम हो गया है। और जितने भी पोस्टमार्टम में हमने डॉक्टर्स को रिक्वेस्ट किया था कि भाई विसरा है, ब्लड सैंपल्स हैं, कपड़े हैं, जो भी है तपास के लिए आपको जो जो चाहिए होता है वो सभी हम लोगों ने इन लोगों ने यहाँ से फॉरवर्ड करके फॉरेंसिक्स के लिए अहमदाबाद भेजेंगे और फिर उसके बाद जो रिपोर्ट्स आ जाएगी उसी के बेसिस पे हम लोग आगे लीगल एक्शन लेंगे। Thank you so much.
એમાં અમે અહીંયા પીએમ અર્થે અહીંયા પાલનપુર લાવ્યા અને પરિવાર અને સામાજિક આગેવાનોનું તો એવું જ કહેવું છે કે આપણે લાશ નથી સ્વીકારવી, પણ છતાંય અમે બધાએ આગેવાનોએ અને પોલીસે અમને સમજણ આપી અને વિશ્વાસ આપ્યો કે જેમ બનશે એમ અમે તમને ન્યાય આપશું અને એના આધારે અમે હવે લાશને સ્વીકારીએ છીએ. અને પોલીસ પ્રશાસન પાસે અને સરકાર પાસે અપેક્ષા રાખીએ કે અમને જલ્દીથી જલ્દી ન્યાય મળે અને પરિવારને થોડો ન્યાય મળે.
આપનું નામ?
ગણેશભાઈ દેસાઈ.
ઓકે. હતી અને હવે શું નિર્ણય લેવાયો છે?
આજે જે કિડોતર ગામે અમારા સમાજની જે દીકરી, જેની ઉંમર 15 વર્ષ જેવી ઉંમર હતી, એ બાઈ 15 તારીખે ઘેરથી ગાયબ થઈ ગઈ હતી. શંકાસ્પદ જે લોકો હતા એમના વિરુદ્ધમાં અમીરગઢ પોલીસ સ્ટેશને પહેલી અરજી આલી, પછી 19 તારીખે ફરિયાદ આલી અને તારીખ આજના દિવસે 23 તારીખે એ બાઈ ગામના ગુદરે જે એક અવાવર કૂવો હતું એમાંથી, જેમાં પાણી તો કોઈ ખાસ હતું નહોતું, પણ એમાં એ બાઈ મૃતક લાશ મળી ને હું પોસ્ટમોર્ટમ માટે પાલનપુર લાવેલા અને અહીંયા પોસ્ટમોર્ટમ માટે બધી વિધિ કરી. પોલીસે અમને પૂરેપૂરી ખાતરી આપી કે એમાં સત્ય હકીકત અમે બહાર લાવશું અને જે કોલ ડિટેલમાં જે આરોપી છે એમની ઉપર અમે કાયદેસર કાર્યવાહી કરશું, એમાં જરાય ભીનું ન સંકેલીએ એવો અમે પોલીસ પ્રશાસન ઉપર વિશ્વાસ રાખી અને લાશ અમે એમના પરિવારજનોને સાથે લઈ અને ક્રિયાક્રમ માટે લઈ જઈએ છીએ.
મૂળ આમાં શંકા શું હતી? શંકા શું છે? લાગણી?
શંકા એમાં જે આરોપીઓ હતા, જે આરોપી જે શંકાસ્પદ આરોપીઓ જે કોલ ડિટેલમાં જેનો નોમ આવ્યા એના ઉપર અમને પૂરેપૂરી શંકા છે કે આ બાઈનું મર્ડર જ કરવામાં આવેલું હોય. એની ઉંમર ઓછી હોવાને સાથે આરોપીઓ ગભરાઈને એમને એમ કીધું કે ભાઈ હવે આ કોઈ છૂટકો નથી, એટલે એમને એમનું મર્ડર જ થયેલું છે, એમાં કોઈ બેમત નથી. હા, હવે મારું નામ સ્વરૂપાભાઈ.